કે જેની સરકાર હતી, જેનો સાંસદ હતો, એના આજે એવા કયા કાર્યો કર્યા કે જે આપણને આંખે દેખાય કે ના, 10 વર્ષની અંદર આ ચાપલધારાની અંદર આટલું જબરજસ્ત કાર્ય આપણા સાંસદે કર્યું, કોઈ દેખાતું નથી. તો વ્યક્તિ અગત્યની છે.
રૂપાલાને અમે પણ ચેલેન્જ આપીએ છીએ, તમારામાં તાકાત હોય તો વાંસદાની ધરતી અને વલસાડની ધરતી પર આવીને બોલો તો anant patel તમને ક્યાં લઈ જશે.
એકમાત્ર એવા નેતા છે અનંતભાઈ પટેલ કે જેમણે હમી છાતીએ કીધું કે અન્યાય માટે મેં રાજપૂત સમાજ સાથે છે અને એના માટે લડત આપવા પણ તૈયાર છે. આ વાક્ય કોણ બોલી શકે કે જેમને વોટ બેંકની અને સત્તા અને ખુરશીની જે પડી ના હોય.
પુરુષોત્તમ રૂપાલાનું પૂતળું બી બાળવું હોય તો મને કહેજો, હું પહેલે.
ચાપલધરામાં ક્ષત્રિય સમાજ દ્વારા અનંતભાઈનો સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો અને અનંતભાઈના સત્કાર સમારંભમાં સમગ્ર ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજના ચાપલધરાના ગામના લોકોએ સમર્થન જાહેર કર્યું છે અને એ જ સમર્થનમાં એ જ આજે સમસ્ત ગામજનો અહીં ભેગા થયા હતા અને બધા જ લોકોએ અનંતભાઈને સત્કાર કરી અને એમના માટે ખૂબ જ સારી વાત કરી છે અને આગામી સમયમાં જે પણ ચૂંટણી છે એમને જંગી બહુમતીથી વિજય થાય અને અહીંથી એમને સંપૂર્ણ સમર્થન મળશે એવી પણ જાહેરાત કરી છે.
અને શુભેચ્છા આપવા માટે એમનું સ્વાગત એ કરી રહ્યા છે.
કે નેતા કોને કહેવાય, નેતાની વ્યાખ્યા શું? તો ગુણવંત સાહેબ શાહે ખૂબ સરસ વાત કરેલી કે જેને નાનામાં નાના કામ માટે સમય હોય, જેને નાનામાં નાના માણસ માટે સમય હોય ને એને નેતા કહેવાય. અને એ ગુણ આજે આપણને અનંતભાઈ પટેલની અંદર જોવા મળે છે. આજે સત્તા સ્થાને બેસવું અને સત્તા ભોગવવી એ કરતા પણ લોકોના હૃદય પર જે બેસવું ને એ ખૂબ અગત્યનું છે. અને આજે લોકોના દિલ પર રાજ કરતા આપણને અનંતભાઈ જોવા મળે છે. એનું કારણ શું છે? શા માટે આજે લોકોના હૃદયની અંદર અનંતભાઈ છે? તો અનંતભાઈ માટે કે કોઈ પણ નાનામાં નાનો માણસ હોય, એને અડધી રાતે પણ કંઈ જરૂર પડે તો એના માટે અનંતભાઈ તૈયાર હોય. ક્યાંક પણ કોઈને અન્યાય થાય, ક્યાં પણ કોઈને કંઈ કામ હોય, કોઈ પણ વ્યક્તિ એની આગળ જાય એટલે એને આશા હોય કે અનંતભાઈ મને સપોર્ટ કરશે અને અનંતભાઈ પણ અડધી રાતે એમના માટે તૈયાર રહે. એટલા માટે આ જન પ્રતિસાદ આજે અનંતભાઈ પટેલને મળી રહ્યો છે. આજે સત્તા કોઈ પણ નહીં હોય, કોઈ પણ સરકાર ગુજરાતની અંદર કે દેશની અંદર હોય, પરંતુ વિકાસ ક્યારે થશે આપણા વિસ્તારનો? તો આપણા વિસ્તારનો જો પ્રતિનિધિ હોશિયાર હશે, બાહોશ હશે અને એની અંદર જો તાકાત હશે ને તો જ આપણા વિસ્તારનો વિકાસ થશે. બાકી તો જેની સરકાર અને તેનો ધારાસભ્ય હોય કે તેનો સાંસદ હોય તેનાથી પણ વિકાસ થઈ શકતો નથી. એ છેલ્લા 10 વર્ષની અંદર આપણને જોયું છે કે જેની સરકાર હતી, જેનો સાંસદ હતો, એના આજે એવા કયા કાર્યો કર્યા કે જે આપણને આંખે દેખાય કે ના 10 વર્ષની અંદર આ ચાપલધારાની અંદર આટલું જબરજસ્ત કાર્ય આપણા સાંસદે કર્યું, કોઈ દેખાતું નથી. તો વ્યક્તિ અગત્યની છે કે આપણા નજીકના વ્યક્તિ, આપણા ધારાસભ્ય, આપણા સંસદ સભ્ય એ કેટલા પાવરફુલ છે એની પર જ વિકાસ છે. તો આજે એવા પાવરફુલ સાંસદ એ આપણે અનંતભાઈને જોવા આજે થનગની રહ્યા છે. આજે અનંતભાઈ પટેલને કોઈ ખુરશી કે સત્તાની પડી નથી. એનું એક જ ઉદાહરણ છે કે આજે જે રૂપાલા સાહેબનો પ્રશ્ન આખા ગુજરાતની અંદર સળગી રહ્યો છે, આખા ગુજરાતની અંદર કે દેશની અંદર એક એવો નેતા નથી કે જે ખુલ્લીને આ રજપૂતોના સમર્થનની અંદર આવ્યો હોય, કારણ કે વોટ બેંકની બીક છે. એકમાત્ર એવા નેતા છે અનંતભાઈ પટેલ કે જેમણે હમી છાતીએ કીધું કે અન્યાય માટે મેં રાજપૂત સમાજ સાથે છે અને એના માટે લડત આપવા પણ તૈયાર છે. આ વાક્ય કોણ બોલી શકે કે જેમને વોટ બેંકની અને સત્તા અને ખુરશીની જે પડી ના હોય, જે ખરેખર દેશ સેવાની અંદર અને જે ખરેખર લોક સેવાની અંદર લોકોના કાર્ય માટે, અન્યાય માટે જેણે લડવું છે, જેણે આ લોકોની સેવા કરવી છે, આવા નેતા હોય ને એ આ વાક્ય બોલી શકે. તો આવા નેતા આજે આપણને મળ્યા છે, તો આપણે ખાસ ભગવાનને પ્રાર્થના કરીએ કે આનંદભાઈ માટે તો એક કલાક પણ આપણે બોલીએ તો ઓછું પડે એવા એમના ગુણ છે.
અનંતભાઈની વાત કરું તો આ સ્ટેજ પર જુઓ મિત્રો, એક પણ ખુરશી નથી. આપણા નેતા ક્યાં બેસેલા છે તમે જુઓ, આ અનંતભાઈ છે, એટલે વિધાનસભાથી લોકસભામાં લડવામાં સફળ બનશે. બીજું મિત્રો, દરેક સમાજનો વ્યક્તિ પોતાના સમાજ માટે લડે તો ખોટું શું છે? માનો કે તમે અનંતભાઈ આદિવાસી છે તો આદિવાસી સમાજના માટે લોકો માટે લડે, હું ક્ષત્રિય છું તો ક્ષત્રિય સમાજના લોકો માટે લડું, તો એમાં ભૂલ ક્યાં છે મિત્રો? દરેક સમાજને પોતાના સમાજ પર ગર્વ હોવો જોઈએ, એમાં કંઈ ખોટું નથી. અનંતભાઈની વાત કરું તો આપણા લોકસભાના ઉમેદવાર અનંતભાઈએ કીધું કે ક્ષત્રિય સમાજ નહીં, કોઈ પણ સમાજની મા બહેન દીકરી માટે કોઈ પણ ટિપ્પણી કરશે તો હું તેની સામે પણ લડવા માટે તૈયાર છું. મિત્રો, એટલે આ નાની સૂની વાત નથી.
દરેકને પોતપોતાના સમાજ પર ગર્વ હોવો જ જોઈએ. જે સમાજમાં એનો જન્મ થાય છે એ સમાજના વિશે એને ગર્વ હોવું જોઈએ, અભિમાન હોવું જોઈએ. પણ એનો એ મતલબ નથી કે બીજા સમાજને નીચા બતાવીને, બીજા સમાજને ગાળ દઈને, બીજા સમાજનું ખોટું બોલીને પોતાનો સમાજને ઊંચો કરવાનું, એવું કોઈ જગ્યાએ કંઈ થવું જ નહીં જોઈએ, એવું મારું માનવું છે.
કોઈ પોતાના સમાજની બેન દીકરી માટે બોલે, કોઈ બીજા સમાજની બેન દીકરી માટે, માતા માટે બોલે અને એક સમાજને લઈને ચાલનાર anant patel જો એના વિરુદ્ધમાં નહીં બોલે તો એ anant patel નથી. અનંત પટેલે બોલવું જ પડે, એ કોઈ પણ સમાજ હોય. અને ક્ષત્રિય સમાજનું ઋણ આપણા બધા પર છે. સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે રજવાડાઓને ભેગા કર્યા ત્યારે એક જ અવાજમાં ક્ષત્રિય સમાજ, રજપૂત સમાજ બધા જ પોતાની રાજગાદી છોડીને ભારતને બનાવવા માટે એમણે પોતાનું બધું જ આપી દીધું, બધું જ બલિદાન કરી દીધું. એ ક્ષત્રિય સમાજ છે. અને એ ક્ષત્રિય સમાજ માટે માત્ર ચૂંટણી માટે, કોઈક સમાજને ખુશ કરવા માટે જો એની સત્રાણીઓનું, એ બહેનોનું, માતાનું, દીકરીનું જો અપમાન કરતા હોય ને, એ અપમાન આપણે સહન કરવા વાળો નથી. જો એ રૂપાલાને અમે પણ ચેલેન્જ આપીએ છીએ, તમારામાં તાકાત હોય તો વાંસદાની ધરતી અને વલસાડની ધરતી પર આવીને બોલો તો anant patel તમને ક્યાં લઈ જશે. આ ભાજપની પાર્ટી અભિમાની થઈ ગઈ છે, એમને ઘમંડ થઈ ગયો છે. એમનું ઘમંડ ઉતારવા માટે આપણે સૌએ લાગી જવું પડે, સૌએ કામ કરવું પડે અને એમનું ઘમંડ ઉતારવું પડે. વલસાડ ડાંગ લોકસભાના વિસ્તાર વિસ્તારમાં અમે ફરીએ છીએ ત્યારે દરેક જગ્યાએ જોયું, શહેરોમાં જોઈ તો એક જાતનો ડર છે કે અમે કઈ આંદોલન કરવા જશું, અમે અમારી વાત મૂકવા જશું, અમે પાણીના બોર માટે જશું, અમે નાળાઓ માટે જશું, અમે માછી સમાજના છે તો દરિયા કિનારો ધોવાણ થતો છે અટકાવવા માટે જશું એટલે પોલીસ આવી જશે. તેવી જ રીતનો ડર આપણા વિસ્તારમાં નથી, પરંતુ જે વિસ્તારમાં ડર છે તે વિસ્તારમાં જઈને મેં કહી આવ્યું છું, જ્યારે પણ કોઈ પણ સમાજને કઈ પણ તકલીફ હોય ને કઈ સમસ્યા હોય ત્યારે અનંત પટેલને યાદ કરજો. anant patel તમારી સાથે રોડ પરથી લઈને સંસદ સભા સુધી ગજવશે અને તમારું કામ કરશે. અસ્ટોલ યોજના ફેલ ગઈ છે, કપરાડામાં અમે જઈને જોયા આવ્યા, પાણીની પાઇપલાઇન નાખી છે પરંતુ પાણી નથી. પાણી પુરવઠાની વાત કરીએ, વાસ્મો યોજનાની વાત કરીએ, નલ સે જલની વાત કરીએ, નલ સે જલમાં ચકલી મૂકી છે પણ પાણી નથી. દરેક સમાજ ત્રસ્ત છે, દરેક સમાજ નારાજ છે, દરેક સમાજ પર હાવી થઈ ગયા છે. પરંતુ દરેક સમાજને હું કહેવા માંગુ છું કે આપણે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર આપણે સૌ પાંચ આંગળી છે, પાંચ આંગળી મુઠ્ઠી બનીને રહેશું તો આવા રૂપાલા જેવાને તો કાના કા ફેંકી દેશું. કોઈ પણ સમાજના માટે કોઈ અભદ્ર ટિપ્પણી કરતા પહેલા એમણે વિચાર કરવો પડે. એવો હુંકાર રાજકોટમાં આપણા ભાઈઓ જઈને કરી આવ્યા છે. એવો હુંકાર દરેક સમાજના પોતાના માટે, પોતાની સમાજના માટે, પોતાની સમાજના સંગઠન માટે, એકતા માટે દરેકે હુંકાર કરવો જોઈએ. તો જ આ નફટ અને નાલાયક સરકારને ખબર પડે કે કોઈની બેન દીકરી વિશે બોલતા પહેલા વિચારવું પડે. આજે મેં અભિનંદન અહીંના ક્ષત્રિય સમાજને એટલા માટે આપવા માંગુ છું કે આપણે ખુલ્લા પડીને બહાર નીકળવું પડે, નહીં તો આ લોકો આપણને દબાવવાનું ને કચડવાનું ને બધી જ રીતનું કામ કરવા માંગે છે.
હીરુભાઈ જે વાત કરી, વિડીયો બની જાય ને વાયરલ થઈ જાય. હીરુભાઈ એ વિડીયો બને ને વાયરલ થાય, પણ સાચું હોય તે સાચું જ હશે, એ કોઈ દિવસ નહીં અટકે. અને હું દરેક સમાજને કહેવા માંગુ છું, અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે અનંત પટેલની જ્યાં પણ જરૂર હશે તો anant patel તમારી સાથે છે, સાથે છે ને સાથે છે. કલાભાઈના વિસ્તારમાં આવીશ અને જે પણ કરવું હોય, પુરુષોત્તમ રૂપાલાનું પૂતળું બી બાળવું હોય તો મને કહેજો, હું પહેલે પૂતળું બાળીશ.